એક સમયે એવું માનવામાં આવતું હતું કે હાર્ટ એટેક ફક્ત વૃદ્ધોને જ થાય છે, પરંતુ આજકાલ આ રોગ બધી ઉંમરના લોકોને અસર કરી રહ્યો છે. સ્થૂળતા, ખરાબ ખાવાની આદતો અને વધતો તણાવ આ સમસ્યાના મુખ્ય કારણો બની ગયા છે. હવે યુવાનો અને બાળકોમાં પણ હૃદય રોગનું જોખમ ઝડપથી વધી રહ્યું છે, જે ગંભીર ચિંતાનો વિષય છે. તાજેતરના એક અભ્યાસ મુજબ ચાલીસ ટકાથી વધુ બાળકો અને યુવાનોમાં સ્થૂળતા જોવા મળે છે, જે હૃદય રોગના વધતા જતા કેસોનું એક મુખ્ય કારણ બની રહ્યું છે. ખાસ કરીને વધુ વજનવાળા લોકો હાઈ બ્લડ પ્રેશર, કોલેસ્ટ્રોલ અને હાઈ સુગર જેવી સમસ્યાઓનો ભોગ બને છે, જે હૃદય રોગનું કારણ બની શકે છે. કાર્ડિયોલોજિસ્ટ ડોક્ટર અજય કુમાર કહે છે, સ્થૂળતા, ખરાબ આહાર અને તણાવ હૃદયના સ્વાસ્થ્ય માટે સૌથી મોટા ખતરા છે. આ સમસ્યા ફક્ત વૃદ્ધો પૂરતી નથી, પરંતુ હવે યુવાનો પણ તેનો શિકાર બની રહ્યા છે. આધુનિક જીવનશૈલીમાં માનસિક તણાવ, ઊંઘનો અભાવ અને સમયનો અભાવ યુવા પેઢીને પણ હાર્ટ એટેકનો ભોગ બનાવે છે. માનસિક તણાવ હૃદયના ધબકારાને અસંતુલિત કરે છે અને લાંબા સમય સુધી તેને ટકાવી રાખવાથી હૃદયરોગ થઈ શકે છે. બાવીસ ટકા યુવાનો અઢારથી પાંત્રીસ વર્ષ હાઈ બ્લડ પ્રેશરથી પીડાય છે. પાંત્રીસ ટકા યુવાનો હવે મેદસ્વી છે, જે હૃદય માટે જોખમ ઊભું કરે છે. દર વર્ષે ચાલીસ હજારથી વધુ યુવાનો હૃદયરોગના હુમલાનો ભોગ બને છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને R T V Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.